હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchen. આજે હું તમને શીખવાડીશ શિવરાત્રીમાં ઘરે ઘરે બનતો અને ખવાતો sakariya no shiro. તો એના માટે મેં અહીંયા સાડા ચારસો ગ્રામ શક્કરિયા લીધા છે અને એને સારાથી ધોઈ લીધા છે. સક્કરિયાની છાલ ઉતારી દેવાની છે અને એને આ રીતે સ્લાઇસમાં સુધારી લેવાના છે. આવી રીતે ગોળ ગોળ પાતળા પાતળા, તમે ગમે તે રીતે સુધારી શકો છો, પણ એ પાતળા હોવા જોઈએ, કારણ કે આપણે જે શીરો બનાવવાના છીએ એમાં શક્કરિયાને બાફવાના નથી અને ક્યાંય પણ એક ટીપું પાણી પણ નથી ઉમેરવાના, એટલે પાતળા હશે તો જલ્દીથી ચડી જશે. અને બીજી એક વસ્તુ, જ્યારે પણ તમે શક્કરિયા લેવા જાઓ માર્કેટમાં તો સારી ક્વોલિટીના શક્કરિયા લેવાના. આ રીતે આવા વ્હાઈટ હોવા જોઈએ અને એમાં રેસા બિલકુલ ના હોવા જોઈએ. શીરો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક કડાઈ મૂકી દીધી છે અને એમાં ઘી નાખ્યું છે. ત્રણ ટેબલ સ્પૂન ઘી નાખ્યું છે. આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે જે સુધારેલા શક્કરિયા હતા એ નાખીશું. શક્કરિયામાંથી મેં બધું જ પાણી નિતારી લીધું છે અને હવે આને આપણે આની અંદર એડ કરશું. એને પાણીમાં એટલા માટે રાખ્યા હતા કે તે કાળા ના પડી જાય. અને આને સરસ ઘીમાં મિક્સ કરી લેશું. બહુ વધારે પડતો હલાવવાની જરૂર નથી, ખાલી ઘી બધે સરસ કોટ થઈ જાય, એની ઉપર એક લેયર્સ આવી જાય ઘીનું, એ રીતે જ બસ એટલું જ આપણે મિક્સ કરવાનું છે. આ મિક્સ થઈ ગયું છે. હવે હું આને ઢાંકી દઈશ અને ઢાંકીને આપણે આને દસથી બાર minute slow to medium flame ઉપર કૂક થવા દેવાનું છે. બહુ વધારે પડતું વચ્ચે વચ્ચે હલાવવાની પણ જરૂર નથી, આ બળી નથી જતું. જાડું વાસણ હશે અથવા નોનસ્ટિક હશે તો તમે વચ્ચે બેથી ત્રણ વાર જ એને ઉપર નીચે હલાવશો તો એ સરસ કૂક થઈ જશે, બળશે પણ નહીં. તો હું આને દસથી બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલીએ અને ચેક કરીએ. સરસ બફાઈ ગયા છે. મેં ગાયના ઘીમાં બનાવ્યું છે એટલે તમને થોડો કલર પીળો લાગતો હશે. અને આને એકદમ સોએ સો પર્સન્ટ કૂક નથી કરી નાખવાના અને તમારે એટી પર્સન્ટ કૂક કરવાના છે. અને બાકીના આપણે જે દૂધ ને બધું નાખશું એમાં કૂક થઈ જશે. હવે આની અંદર હું નાખું છું કાજુ અને બદામને આ રીતે મેં સ્લાઈસ કરી લીધા છે એ નાખું છું. અને બે એલચી છે અને બેથી ત્રણ ચપટી જાયફળ છે, એનો પાવડર કરી લીધો છે, એ નાખી અને આપણે આને મિક્સ કરી અને આની અંદર એક મિનિટ સુધી શેકાવા દઈશું. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર દૂધ નાખીશું. મેં ગરમ કરી લીધું છે દૂધને, ઠંડુ પણ નાખી શકો છો, પણ ગરમ એટલે નાખ્યું કે Cooking પ્રોસેસ જલ્દી થઈ જાય, ટાઈમ ન લાગે. અને ઘાટું દૂધ લેવાનું છે, full fat milk five hundred M L મેં આમાં નાખ્યું છે અને આને સરસ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દઈશું અને આ બધી વસ્તુને સરસ ઉકળવા દઈશું, દૂધ બળી જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો દૂધ બધું સરસ બળી ગયું છે. આવી રીતે થોડું થોડું રહેવા દેવાનું અને તમે આવી રીતે મિક્સ કરશો એટલે ઇઝીલી આ બધા જે આપણે સ્લાઈસ કરી હતી એ કટકા તૂટી જશે અને શીરા જેવું ટેક્સચર આવી જશે. હવે આપણે આની અંદર નાખીશું ખાંડ.
મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન નાખી છે. તમે તમારે જેવું મીઠું ખાતા હો એ રીતે તમારે ખાંડ નાખવાની. કોઈકને ગળું વધારે પસંદ હોય છે, કોઈકને ઓછું. આપણે આમાં ઘાટું દૂધ નાખ્યું હતું એટલે તમે જોઈ શકો છો કેવી સરસ કણી પડી છે. આપણે આમાં માવો કે ક્રીમ કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. જો તમારે દૂધ થોડું પાતળું હોય તો તમે બે ચમચી ઘરની મલાઈ નાખી શકો છો. આ ખાંડનું પાણી થશે થોડું, એટલે થોડું ઢીલું થશે. આપણે ખાંડનું પાણી બળે એટલી વાર આપણે રાખીએ. મારો વિડીયો જોવા માટે તમારો લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ બધું ખાંડનું પાણી હવે આપણે આની અંદર બળવા આવ્યું છે અને તમે આ રીતે ચમચાથી મિક્સ કરશો તો ઇઝીલી મિક્સ થઈ જશે. પણ ક્યારેક તમને એવું લાગે કે નથી થતું મિક્સ અથવા એકદમ સ્મૂથ ટેક્સચર નથી આવતું, તો આવી રીતે મેશરની મદદથી અથવા ગ્લાસ હોય એનાથી પણ તમે આ રીતે થોડું કરશો એટલે મેશ થઈ જશે. મેં અહીંયા નથી યુઝ કર્યો, તમને દેખાડવા માટે જ ખાલી કર્યું છે, તો પણ સરસ મિક્સ થઈ ગયું છે. અને આપણે જે બાફેલો શીરો બનાવીને ખાતા હોઈએ છીએ એના કરતાં આ શીરા એકદમ લાજવાબ લાગે છે, બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એક જ ચમચી ખાશો તો આખો બાઉલ તરત ખાઈ જશો, એટલો મોઢે લાગે છે. તો જરૂરથી બનાવજો, એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગશે. બાફેલા શીરા કરતાં આ શીરો બહુ જ ટેસ્ટી લાગે છે. આ ખાંડનું પાણી બધું સરસ બળી ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. શક્કરિયા છે એ સ્વાદે મીઠા હોય છે, એટલે ખાંડ નાખવામાં તમારે ધ્યાન ધ્યાન રાખવાનું. અને આ ખાંડનું પાણી આપણું બધું સરસ બળી ગયું છે. હવે આપણે એની અંદર એક ચમચી ઘી નાખશું, દેશી ઘી, અને બધું સરસ મિક્સ કરી દઈશું. અને બીજી એક વાત, આ જે ઠરશે એટલે વધારે કઠણ થશે, એટલે તમારે ટેક્સચર છે એ થોડું ઢીલું રાખવાનું, થોડું લંપી રાખવાનું. અને ક્યારેક એવું બને કે જમવાને બેસવાને વાર થઈ ગઈ અને બહુ જ કઠણ થઈ ગયો, તો ગેસ ઉપર થોડુંક અડધો કપ જેટલું દૂધ નાખીને ફરીથી ગરમ કરશો તો એ એકદમ ઢીલો થઈ જશે. અને આની સેલ્ફ લાઈફ વધારે છે. બાફેલા સક્કરિયાનો શીરો બનાવો એના કરતાં આ શીરો ફ્રીઝમાં લાંબા ટાઈમ સુધી સારો રહેશે. કઠણ થઈ જાય તો મેં કીધું એ રીતે થોડું દૂધ અને અડધી ચમચી જેવું ઘી નાખીને કરશો એટલે સરસ ટેક્સચર પાછું એઝ it is આવી જશે. શીરાને મેં એક સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી દીધો છે અને કાજુ, બદામ અને કિશમિશથી મેં એને ગાર્નિશ પણ કરી દીધો છે. ભગવાન શિવને ભોગ ધરાવો અને પછી પ્રસાદ રૂપે તમે પણ ગ્રહણ કરો આ શીરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.